નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા ખાતે શૂરપાણેશ્વર મહાદેવજીનું પ્રાચીન મંદિર આવેલું છે. ઘણા વર્ષોનો પૌરાણિક ઇતિહાસ આ મંદિર ખાતે છુપાયેલો છે અને અહીંયા ખૂબ જ ભક્તોની ભારે ભીડ રહે છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં ભજન કીર્તનના માહોલથી વાતાવરણ ભક્તિમય બને છે. ધનસુરામાં પ્રાચીન કાળનું શ્રી શૂરપાણેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે રોજ રાત્રે નવ કલાકેથી લઈને દસ વાગ્યા સુધી શિવધૂન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં શિવ ભક્તો વાજિંત્રો સાથે શિવધૂનમાં લીન થઈ જાય છે. અહીંયા શિવધૂનનું આયોજન કરનાર અતુલભાઈ રાવલ, શાસ્ત્રી ધ્રુવ રાવલ. ત્યારબાદ આરતી કરી પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. શિવ ભક્તો પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office Modasa.
સત્ય સનાતન ધર્મ કી જય, શૂલપાણેશ્વર મહાદેવ કી જય. ધનસુરા ખાતે શૂલપાણેશ્વર મહાદેવ પ્રાચીન મંદિર આવેલું છે, જે ઘણા વર્ષો બહુ જૂનું છે અને અહીંયા શિવ ભક્તો આવે છે. અત્યારે શ્રાવણ માસ નિમિત્તે રોજ રાતે નવ વાગ્યાથી સુધી દસ વાગ્યા સુધીને શિવધૂનનું આયોજન કરેલું છે.
તેના અંદર શિવ ભક્તો ગામમાંથી મોટી સંખ્યામાં આવે છે, ભગવાનની ધન્યતા અનુભવે છે અને આરતી કરે છે, પ્રસાદ લે છે અને પ્રસાદનો લાભ લઈને ઘર તરફ પ્રયાણ કરે છે. અને રોજ સવારે વહેલી સવારથી લઈને બપોરે બાર વાગ્યા સુધી શિવ ભક્તો આવે છે, રુદ્રાભિષેક કરે છે અને ભગવાનનું પૂજન અને અર્ચન કરે છે. તથા અહીંયા લગભગ નહીં હોય તો ઘણા વર્ષો પહેલાં નીતિ નિયમ પ્રમાણે અહીંયા લઘુરુદ્રનું આયોજન પણ કરેલું છે અને ભક્તો મોટી સંખ્યામાં તેનો પણ લાભ લે છે અને ભક્તો ધન્યતા અનુભવે છે. સત્ય સનાતન ધર્મ કી જય, શૂળપાણેશ્વર મહાદેવ કી જય.